કરવાની છે 16થી 30 તારીખ સુધી. તો એના વિશે આપણે રોજે રોજ બરોજ તમને અહીંયા 2 દિવસ પહેલા જ આપણે હાથ ધોવા, વોશ, જે વોશ કઈ રીતે કરવા, તમારે મધ્યાહન ભોજનની જમતી વખતે, ઘેર તમારે જમતી વખતે તમારી સ્વચ્છતા, શરીરની સ્વચ્છતા છે, એના વિશે તમને સાહેબે માહિતગાર કરેલા જ છે. પણ આજે આપણે પાણી વિશે, પાણી કઈ રીતે બચાવવું? તો આપણા ઘરે તમે દરેકે જો સવારે જાગીએ ત્યારે પહેલા જ શરૂઆત આપણે પાણીથી કરીએ છીએ. અને જો પાણી નહીં હોય તો આપણું જીવન અશક્ય છે. તો પાણી જો દરેકને, મનુષ્યને, પશુઓને, વૃક્ષોને, દરેક જીવને એ પાણીની જરૂર પડે છે. તો એના માટે આપણે રોજ બરોજ પાણી બચાવવું જોઈએ. અને પાણી કઈ રીતે બચાવીએ? તો આ પખવાડિયાની અંદર આપણે ઉજવણી કરીએ છીએ આજે પાણી બચાવો, કે ભાઈ પાણી હું કઈ રીતે બચાવી શકું? તો આપણે શું કરીએ કે ઘેર જઈ અને આપણે ગાંધી બાપુની વાત કરીએ તો ગાંધીજી એક લોટા જળમાં, પાણીમાં એ પોતે મોં ધોવાનું, સ્નાન કરવાનું અને પોતાની ક્રિયાઓ કરવાની એ બચાવી શકતા હતા. તો આપણે શા માટે? વરસાદ થાય અને એના ઊંડા જમીનમાં જાય, સંગ્રહ થાય તો જ પાણી આપણે તળ ઊંચા આવે અથવા કોઈ નહેર દ્વારા આવે. તો આવી પાણી બચાવવા માટે આપણે શું કરવાનું? તો દરેકે ઘેર આ જઈ અને આપણા ઘરે દરેક માતા પિતાને આપણે સમજાવવાના છે કે ભાઈ, તમે નકામું પાણી, ઘણી જગ્યાએ આપણા ઘરમાં નળ હોય તો નળ ટપકતો હોય, તો એનું આપણે અનુમાન કરીએ તો આખા દિવસનો એ પાણીનો કેટલો બગાડ થયો. પછી બીજો આપણા કુવા બોર હોય તો એના ઉપર ઘણું પાણી જતું હોય, તો એ પાણી વેડફાય છે. કામ સિવાય આપણે પાણીનો ઉપયોગ કરવો નહીં, પણ આપણે તો જરૂર પડે એક ગ્લાસ પાણીની, પણ વાપરે છે બે લોટા પાણી. તો આવી રીતે પાણી આપણે બચાવવું પડશે. તો આજે આપણે ઘેર તમારા દરેક બાળક જઈ તમારે મમ્મી પપ્પા ઘરે દરેકને એમને માહિતગાર કરવાના છે કે ભાઈ, આપણે દરેક જગ્યાએ પાણી બચાવવાનું છે, પાણીનો આપણે દુરુપયોગ કરવાનો નથી. અને જ્યાં પાણી તમને લાગે ઘરે જઈ અને આપણે નિરીક્ષણ કરવાનું છે કે ક્યાં આપણા નળ છે, કોઈ ટાંકો છે, પાણીનો બોર છે, એ જગ્યાએ કેટલું પાણી બગાડ થાય છે અને એ પાણી બગડવું ન જોઈએ એના માટે આપણે કાળજી રાખી અને આવતીકાલે અમને તમે જાણ કરજો કે અમારા ઘરે એટલું પાણી બગાડ થતો હતો, પણ આજે આપણે જે બાળકોને માહિતગાર કર્યા એના લીધે આપણું પાણીનું એ સ્ત્રોત બચાવી શકીએ. અત્યારે હવે હાલ ચોમાસું વિદાય લઈ રહ્યું છે આપણે અહીંયા, તો આપણા આજુબાજુ ક્યાંય તમને નકામો કોઈ લીમડો હોય કે ગમે તે કોઈ જગ્યા પડી હોય, ખેતરના શેઢે હોય તો ચાલે, તો એવી રીતે તમે એક એક વૃક્ષ વાવજો. અને એ વૃક્ષનો તમને અગાઉ પણ એક પેડ માં કે નામ એક આપણો ઇકો ક્લબની એક્ટિવિટી ચાલી હતી, તો એની અંદર તમારે એક ફોટો મસ્ત પાડી તમારી મમ્મી સાથે એ વૃક્ષ વાવતા હોય એવો ફોટો પાડી અને તમે તમારા વર્ગ શિક્ષકને આપણે મૂકવાનો છે અને વૃક્ષનું આપણે એ વૃક્ષનું જતન કરવાનું છે, વૃક્ષ બચાવવાનું છે. વૃક્ષ અને પાણી આ બંને આપણે બચત કરી અને એનો એકદમ દુરુપયોગ ન થાય એ માટે આપણે કરવાનું છે. બીજો હવે પ્લાસ્ટિકની વાત કરીએ તો પ્લાસ્ટિક છે એ ક્યારે નાશ થતો નથી. એ નાશ ક્યારે થાય કે તો એને સળગાવવામાં આવે. આપણે રોજ દૂધના પાઉચ આવે છે, તો એનો આપણે નિકાલ કઈ રીતે કરીએ? તો જમીનમાં એને નાખવાથી નિકાલ નહીં થાય, એ સડતો નથી. તો એનો દુરુપયોગ આપણે એને સળગાવવાથી એ જ થાય પ્લાસ્ટિક નાશ. તો આપણા દરેકની એવી ટેવ છે, આજે દરેક બજારમાં જઈએ.
તો એની અંદર લઈ, એક જ કોથળીની અંદર લઈ અને આપણે અહીંયા ઘેર આવતા. તો અત્યારે આપણી અત્યારે બધાની ટેવ એવી છે કે ભાઈ જબલો આપ, દુકાનવાળા પાસે આપણે જબલાનો આગ્રહ વધારે રાખીએ. તો એ જબલો તો ચલો આપી દે છે તમને, પણ ઘેર એ લાવી એનો આપણે ગમે તે જગ્યાએ આપણે ફેંકી દઈએ, ક્યાંય આપણો એનો સંગ્રહ કરી એને નાશ કરતા નથી. એ જમીનમાં જશે, જમીનમાં એ સડશે નહીં અને એના લીધે આપણા જે પાક છે એ પાકને નુકસાન કરશે. તો દરેકે બાળકોએ આજે આપણા ઘેર જઈ અને દરેક માર્ગદર્શન આપવાનું છે મમ્મી પપ્પાને કે ભાઈ, કોઈ પણ પ્રકારનો જબલો આવે, કોઈ સામાનનો આવે, કોઈ શાકભાજીનો આવે કે ગમે તે પ્રકારનું પ્લાસ્ટિક આવે, તો એને આપણે એક સાથે ભેગી કરી અને એનો સળગાવવાનો નિકાલ કરીએ તો આપણે પ્લાસ્ટિક મુક્ત પણ થઈ જઈએ. આપણી શાળાની અંદર તમને ક્યાંય પ્લાસ્ટિક જોવા મળતું નથી. શા માટે? કે તમને અમે માર્ગદર્શન આપીએ છીએ કે ભાઈ, પ્લાસ્ટિક ક્યાંય દેખાવો ન જોઈએ અને પ્લાસ્ટિક હોય તો એ આપણે પેલી બાજુ કચરો એક જગ્યાએ ભેગો કરી અને એને સળગાવવાનો છે, એનું જતન કરવાનું છે. તો આપણે દરેક આપણો દેશ અને આપણી શાળા એ મુક્ત છે, પણ આપણે આપણું ઘર, આપણું ગામ, દરેક જગ્યાએ પ્લાસ્ટિક મુક્ત આપણે થવું જોઈએ. બીજું, પાણી બચાવો. તો દરેકે આપણે આજે સંકલ્પ લેવાનો છે કે હું મારું ઘર પ્લાસ્ટિક મુક્ત, પાણી પણ બચાવીશ અને એક વૃક્ષ પણ વાવીશ અને વૃક્ષોનું આપણે જતન કરીશ. તો આ આજે તમને જે માર્ગદર્શન આપ્યું છે એની અંદર આપણે એનો જતન તમારે કરી અને આપણે ઘેર જઈ અને એ લોકોને સમજાવવાનું છે અને આવતીકાલે તમારે અમને જાણ કરવાની છે કે અમારા ઘરે એટલા નળ ટપકતા હતા, એટલું પાણીનો બગાડ થતો હતો, અમે આજે આ માહિતીથી માહિતગાર થઈ અને અમે એનો નિકાલ બંધ કરાયો છે, આપણે બચાવ્યો છે. એવું આવતીકાલે તમારે દરેકે અહીંયા આપણે જાણ કરવાની છે. પણ જે હોય એ સત્ય વાત અહીંયા કરવાની છે.